સંજય ઢોલી મજા, આ સાઉન્ડ, આ રિધમે, આ લાઈવ એ મજા. સભાવાળું આ ઘેર તો ખમા છે, એનાથી હવાઈ ભગવાન રાખશે જ. ચમ કે અમના વિચાર હારા છે. જેનો વિચાર હારો હોય ને સભાવાળું, અહીંયા ભગવાન હાજર રહે. અમને કોઈ લાખો વીડિયો બનેલો છે, પણ એનો એક વીડિયો એવું ખરાબ જેવું કોઈ શબ્દ ન હોય. એટલે એને તો ભગવાન આલે છે, પણ કોઈ કોમના વિડીયોમાંથી જેનો જાણવા જેવું હોય અને જે મગજમાં રાખે અમુક વસ્તુ જાણ્યા જેવી છે સભાવાળું. કોઈ જોયા ખાતર વીડિયો નહીં પાછું. પછી આ કોને વભળું ના કોને ગાઢી નાખવું એ કોઈ મેળ ન આવે. પછી હમણાં ભુવાજી ના ધોઈને મળદની માતા છું. એટલે 7 વાજે ખાઈને હુઈ જઈને ચોય કોઈને વાતમ ન આવે, એ સભાવાળો એનો વિરોધ કોઈ ન કરે. પણ જે માર્કેટમાં પત્તું ચાલતું હોય એમના હો વિરોધી પાકી, પણ હું દીવો તમારો હાજર હોય ને હો શું બહી પાકી, તોય જમ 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 તમારો દુશ્મન પાકે એમ તમારી ચડતી કળા ના રાખું તો હું તમારી માતા નો કહેવરો. આવું મારા દેવના ભગવાન બોલું છું. તે અત્યારે ખમાસન ખમાજ કુશું. અત્યારે વિદેશમાં તમારો વીડિયો વસ્તી જોવો છો, પણ જીન દાડો છે ભવાળો વેળા લૂંટી ગયેલી હોય, કોઈ ઘરમાં ખાવા દોણો ન હોય, નીંદ દાડો ખમાકું, નીંદ દાડો રચાવું હું માતા કહેવરો સભાવાળું. તો ઈન દાડો મને હાથ ઝાલ્યો હશે તાર ચેવી વેળા હશે તો આ મઢનું દેરું જોણો, અને ચેટલા લાયા એ હજુ આ માતા જોણો, અને ચેટલા લઈ જવાના એ એનો દીવાનો ભગવાન જોણો. એ મારો કોઈ વધારે કહેવું નહીં. મજા મજા ને મજા આ વેળા છે ભાઈ. દરેકનો મારી ભગતની માતાના રોમ ખમા કીશું. આ અવસર હાવ હોનાનો હવાર દાડો પૂછ્યો, તેલ ફૂલની વેળા બનશો. તમારું બે હાથે આલેલું હજાર હાથે મારા શિવશંકરની સાક્ષીએ લખાઈ જાય, આવું મારા મેલડીના રોમ બોલું છું. લો ભાઈ ભાઈ અતુલસિંહ મજા દરેકનો મારી વળતી મેલડી.
ઝાપડી માની વળતી વેળાની જોવા, મારી ઝાપડી તારા ગબ્બર વાગે રે. હમા ઝાપડી. એ ઝાપડી માડી ધૂણવા તમે માડી આવો, એ માડી તારા ગબ્બર વાગ્યા રે લો.
ભાઈ સભાના દરબારો, ગોમે ગોમના મુખા મેમનું મુ ગરીબનું દેરું છું ભાઈ. જીના ઘરમાં ખાવા દોણો નો હોય, પહેરવા લુગડું એ હગું નો હોય, વાટે હેડ કોઈ શકન લેનારું નો હોય, ઇન દાડો મન ભારી અભારી રાતનો ઓશિંગ પલાડ્યો હોય ભાઈ. એ સંજયની મોકલાની ઝાપડી છો. ભાઈ, કોઈ એવું કહેતું હોય કે દુનિયામાં દેરું નહીં, કોઈ ન માનતું હોય ને કે મારા ગરીબ હોમી ઓગળી કરો ને, એટલે એનો તો એડોળ એવું નહીં, પણ એનો બંગલો હિલોળે ના ચડાઈ ગયો તો મારું કલા રખીની માતાનું વેણ છે ભાઈ. દુનિયા ગોમ હમી હેડ મનુષ્યમ હમી હેડવાની હેલ છે. કોઈ એવું કે કા ન બનાવી ના બનાવું તો મુન્નના રાવણની મુન્ન ખોદિયા ઘરની માતા નહીં. શું કહું છું? દુનિયાની વાતો નોખી છે, દુનિયાનો રંગ નોખો છે, મારો હોળી ધૂળેટીનો નહીં, મારો સતયુગ પોરાનો લાજેલો છે, ભાવાળો કલર છે. નીતિનભાઈ, તે મારી હેલ છે કે દુનિયાનો ઢોલ ચેવો વાગે એ ખબર નહીં, પણ મારા ગરીબ હોમી ઓગળી કરો અને ચોથો આખો નો જાય શમશાનનો નો વગાડી દઉં તો મારું નોમ.
ઝાપડી ઝાપડી કે છે મોગરી કરણ હાથ ના લઈ લઉં તો મારું દેવનું વેણ સલ્યા. એ તમારું સતનું ટોપું હોય, નીતિ ધર્મનું ભરાવન. એ બીજા દાડા હવારે સૂર્ય ઉગઈના પેલા ના પોકું તો મારું વેણ છે પગાડો રે. એ માં.
મજા સ્વભાવવાળું દરેક ન ખમા અઢારે નાથ છત્રી વરણ. આ મારા ફૂલભાઈના મોઢવો અત્યારે આ મેલડીના અવસરે હર સિદ્ધિના અવસરે આવીને બેઠી હોય, ઓ આવી છે એનાથી હવાઈ કરી ના હેડાડું તો મારું માતાનું વેણ છે. તમારા ગોમ શમાડે પોકો એટલી કે તમારી એ હોર ન રાખું તો મારું નોમ માતા નહીં. આવું મારા દેવના ભગવાન બોલું છું. લો ભાઈ, શું ભાઈ, દરેક નો મારી વળતી માતાના રોમ રોમ છું ભાઈ.
વાહ.